અયોધ્યા ખાતે ભવ્ય મંદિરમાં રામલલાની સ્થાપના બાદ દેશભરમાંથી અસંખ્ય રામ ભક્તો તેમના દર્શન જઈ રહ્યા છે ત્યારે સુરત અને નવસારીમાંથી કુલ ચાર ટ્રેનો રવાના કરાઈ હતી ત્યારબાદ આજ રોજ અઠાવીસ ફરવરીના રોજ ઉદના રેલવે સ્ટેશન ખાતેથી આદરણીય પ્રદેશ અધ્યક્ષ તથા નવસારીની સાંસદ સીઆર પાટીલ દ્વારા તેમના ખર્ચે લગભગ એક હજાર રામ ભક્ત મહિલાઓને નિઃશુલ્ક રામલલાના દર્શન કરવા આસ્થા સ્પેશિયલ મહિલા ટ્રેન રવાના કરાઈ હતી આ પ્રસંગે ઉદના રેલવે સ્ટેશન ખાતે સુરત મહાનગર અધ્યક્ષ નિરંજનભાઈ ઝાંઝમેરા મહામંત્રી કિશોરભાઈ બિંદલ રેલવેની કમિટીના સભ્ય છોટુભાઈ પાટીલ યુથ ફોર ગુજરાતના અધ્યક્ષ જિજ્ઞેશભાઈ પાટીલ તથા નવસારી લોકસભામાં સમાવિષ્ટ ચોર્યાસી ઉદના લિંબાયત તથા મજુરા વિધાનસભાના કોર્પોરેટરો પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી રામ ભક્ત મહિલા યાત્રીઓનો પુષ્પવર્ષા કરી ઝંડી બતાવી ટ્રેન રવાના કરાવાઈ હતી ભગવાન શ્રી લાલ ની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારબાદ સમગ્ર દેશમાંથી અયોધ્યા ખાતે ભગવાન શ્રીરામના દર્શન કરવા માટે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પીડ્યા છે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના આદરણી અધ્યક્ષ અને નવસારીના લોકલાડીલા સાંસદ આદરણી સી આર પાટીલ સાહેબે પણ એમના મત વિસ્તારમાંથી ખાસ કરીને બહેનો અયોધ્યા ખાતે જઈ અને ભગવાન શ્રી રામલીલાના દર્શન કરે તેવી યોજના બનાવી જાહેરાત કરી અને આજે એનો અમલ પણ થઈ ચૂક્યો છે સુરતની ચાર વિધાનસભા ક્ષેત્ર જે નવસારી લોકસભામાં આવે છે તેમાંથી લિંબાયત ઉધના ચોર્યાસી અને મજૂરા આ ચાર વિધાનસભામાંથી અંદાજે તેરસો ચુમ્માલીસ જેટલી બહેનો આજે અયોધ્યા ખાતે દર્શનાર્થે જઈ રહી છે અમે એમને બધાયને શુભકામના અને વિદાય આપવા માટે આવ્યો છું ટ્રેનનું પ્રસ્થાન કરાવવા માટે આવ્યો છું મારી સાથે ઉપસ્થિત છે યુથ ફોર ગુજરાતના અધ્યક્ષ શ્રીમાન જિગ્નેશભાઈ પાટીલ મારી સાથી મહામંત્રી શ્રીમાન કિશોરભાઈ બિંદલ અમારા ઉધના લોકસભાના ઇન્ચાર્જ શ્રીમાન છોટુભાઈ પાટીલ અમારા શહેરના સાથી મંત્રી પ્રદીપસિંહ રાજપૂત અમારા સૌ મહાનગરપાલિકાના શ્રીઓ તથા સૌ શ્રદ્ધાળુઓ આજે ખૂબ ભક્તિભાવ રીતે ભક્તિભાવમાં તરબોળ થઈને આજે અયોધ્યા પ્રસ્થાન કરી રહ્યા છે અમે બધા એમને શુભેચ્છા પાઠવી છે એમની યાત્રા ખૂબ સારી રીતે સુખમય રીતે પૂર્ણ થાય અને ફરીવાર ભગવાન શ્રી રામલલ્લાના દર્શન કરીને સુરત પધારે એ માટે પ્રભુ રામના ચરણોમાં અમે પ્રાર્થના પણ કરી લોકોનું સપનું છેલ્લા પાંચસો પચાસ વર્ષથી કે રામલલ્લા મંદિર બનશે અને આજે આખરેમાં આપણા પ્રધાન પ્રધાન સેવક એવા નરેન્દ્ર મોદી સાહેબે કરોડો લોકોનું સપનું પૂરું કર્યું છે ત્યારે નવસારી લોકસભામાંથી સુરત જિલ્લાની ટોટલ ચાર વિધાનસભામાંથી આજે તેરસો ને ચુમ્માલીસ બહેનો આજે રામલલ્લાના દર્શન કરવા જઈ રહ્યા છે આગલા દિવસોમાં નવસારી લોકસભામાં જે બીજી ત્રણ વિધાનસભા આવે છે એમાંથી પણ બહેનો રામલલ્લાના દર્શન કરવા જશે આપણે સૌ શ્રી સી આર પાટીલ સાહેબનું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું કારણ કે એ હર હંમેશ લોકોનું વચ્ચે રહીને લોકોના કાર્ય કરતા હોય છે એમ જ આજે આપણી વચ્ચે જ્યારે ટ્રેનને ફ્લેગ ઓફ કરવાના છે જ્યારે લલ્લા મંદિર તરફ સૌ બહેનો દર્શન માટે જશે આપણી વચ્ચે સુરત શહેરના પ્રમુખ શ્રી જાજમેરા સાહેબ ઉપસ્થિત છે આપણા ઉધનાના આગેવાન શ્રી ચોટુભાઈ પાટીલ ઉપસ્થિત છે મહામંત્રી શ્રી કિશોરભાઈ મંત્રી શ્રી પ્રદીપસિંહ અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આગેવાનો પાર્ટીના એ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે તો હું પાટીલ સાહેબને ફરીથી એકવાર ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આપું છું